જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લેડીઝ અને જેન્ટ્સ લોકોનો ચહેરો પૂરો વ્હાઇટ છે પણ આંખોની નીચે ડાર્ક સર્કલ, કાળા કુંડાળા થઈ ગયા છે, ઘણી પ્રકારની પ્રોડક્ટ યુઝ કરી અને તમે પણ થાકી ગયા છો, તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. વગર ખર્ચાનો અને જબરદસ્ત નુસ્ખો બતાવું છું, જેનાથી નેચરલી રીતે તમારી આંખોની નીચે જે ડાર્ક સર્કલ છે, કાળા કુંડાળા છે તે રિમૂવ થવા લાગશે. કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ યુઝ કરી અને પોતાના ચહેરાને ખરાબ કરવાની જરૂર નથી. ગજબનો નુસ્ખો બતાવું છું અને સો ટકા અસરકારક છે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ડાર્ક સર્કલની પ્રોબ્લેમ, આંખોની નીચે કાળા કુંડાળા, આ પ્રોબ્લેમ છે તે લેડીઝ હોય કે જેન્ટ્સ બંને વ્યક્તિને થઈ શકે છે. તમે જોયું હશે કે અમુક લોકોને પૂરો ચહેરો છે તે વ્હાઇટ હોય છે પણ આંખોની નીચે છે તે કાળા કુંડાળા થઈ જાય છે, ડાર્ક સર્કલ થઈ જાય છે. તેના માટે તે ઘણી પ્રકારની મેડિસિનો લે છે, અમુક પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ યુઝ કરે છે, પણ રિઝલ્ટ મળતું નથી, અથવા તો જ્યાં સુધી પ્રોડક્ટ ચાલુ રાખે છે ત્યાં સુધી તેને થોડું ઘણું રિઝલ્ટ મળે છે, બંધ કરે છે તો ફરીવાર આંખોની નીચે કાળા કુંડાળા થવા લાગે છે, ડાર્ક સર્કલ થવા લાગે છે. તો કરવાનું શું છે? તમારે એક બટાકું લેવાનું છે, તેની ઉપરની છાલ તમારે કાઢી નાખવાની છે, છાલ તમારા કામની નથી. હવે જે બટાકું હોય છે તેને મિક્સરમાં તેનો ક્રશ કરી નાખવાનો છે. હવે તેમાં અડધું લીંબુ નીચોવી દેવાનું છે અને અડધી ચમચી મધ મિક્સ કરી અને વ્યવસ્થિત રીતે એક પેસ્ટ બનાવી લેવાનો છે. અને આ પેસ્ટ તમારે ડાર્ક સર્કલ એટલે કે આંખોની નીચે જે કાળા કુંડાળા હોય છે ત્યાં બે મિનિટ સુધી આવી રીતના મસાજ કરવાની છે. આરામથી હળવા હાથે આવી રીતના બે મિનિટ સુધી મસાજ કરવાની છે. ઉપરના ભાગમાં પણ લગાવી શકો છો. જ્યાં તમારા આંખોની નીચે ડાર્ક સર્કલ થઈ ગયા છે, કાળા કુંડાળા થઈ ગયા છે, ત્યાં બે મિનિટ સુધી તમારે આવી રીતના મસાજ કરવાની છે. બે મિનિટ મસાજ કર્યા બાદ તમારે પંદર મિનિટ સુધી તે વસ્તુ ત્યાં લગાવી રાખવાની છે. પંદર મિનિટ પછી તાજા પાણીથી આ વસ્તુ સાફ કરી નાખવાની છે. રેગ્યુલર આ નુસ્ખો કરવાથી તમને જે આંખોની નીચે ડાર્ક સર્કલ છે, કાળા કુંડાળા છે તે નેચરલી રીતે રિમૂવ થવા લાગશે અને તે ભાગ છે તે ચમકદાર બનવા લાગશે. અને કોઈ પણ પ્રકારની ડાર્ક સર્કલ માટે તમારે જો તમે ટ્યુબ લગાવતા હોય, કોઈ પણ પ્રકારના મહેંગા ફેસ વોશ, સાબુ અથવા તો કોઈ પણ પ્રકારની મેડિસિનો લેતા હોય તો આજથી જ બંધ કરી દો અને આ નુસ્ખો રેગ્યુલર ચાલુ કરી દો. કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. નેચરલી રીતે તમારી આંખોની નીચે જે કાળા કુંડાળા છે, ડાર્ક સર્કલ છે તે નેચરલી રીતે રિમૂવ થવા લાગશે અને તે ભાગ છે તે ચમકદાર બનવા લાગશે. વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં બધાને શેર કરજો. જે પણ લેડીઝ અને જેન્ટ્સ લોકોને આ પ્રોબ્લેમ હોય તે લોકોને આ વીડિયો ખાસ શેર કરજો. તેની વર્ષો જૂની પ્રોબ્લેમથી તેને સોલ્યુશન મળી જશે. જય હિન્દ દોસ્તો.